એટલે શાંતિથી મારી વાત સાંભળજો એને સમજો મને તાળીઓની જરૂરત નથી કેમ કે હું કોઈ નેતા નથી તો ભાઈએ કીધું કે બહુ સરસ વક્તા છે પણ હું એમ કહું છું કે માઈક લઈને મોટા મોટા મંચ થી મોટી મોટી વાતો કરવા વાળા તમને ઘણા મળી જશે હું ખાલી વક્તા નથી હું ગ્રાઉન્ડ ઝીરો ઉપર કામ કરું છું અને બે પ્રમુખ કાર્ય મારા છે એક લવ જિહાદ અને બીજું અવૈધ કબજો લવ લવજીહાદ એટલે હિન્દુની દીકરીઓને પછી કોઈ પણ સમાજની દીકરી હોય હું જાતિવાદ નથી કરતી એટલે જ હું હું પોતાને કાજલ કહું છું કે કોઈ જાતિની નથી મારું એક જ ધર્મ છે હિન્દુ અને હિન્દુસ્તાનમાં હિન્દુસ્થાની છું એને ગર્વથી કહું છું કે મારા બાપનું છે હિન્દુસ્તાન અને બીજું છે અવૈધ કબજા જેવી રીતના અહીંયા ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે એવી રીતના અયોધ્યામાં પણ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે એને આપણી પીડી એવા ભવ્ય રામ મંદિરો જોવાની સાક્ષાત બની રહી છે તો આની શું ગેરંટી કે આજથી 20 અથવા 30 વર્ષ પછી કોઈ વિધર્મી વિધર્મી એટલે મુસલમાનોની જ વાત કરું છું હું ખુલી નઈ બોલું છું મને ડર નથી લાગતો ભલે ધમકીઓ આપવી હોય તો આપે એ લોકોને એટલે આપણા મંદિરની આ શું જવાબદારી કે આવનારા 20 30 વર્ષ પછી આ મંદિર રહેશે કેમ કે હિન્દુઓ તો સુતેલા છે મુસલમાનો આવી આવીને કબજા કરે છે હિન્દુઓની પડી ક્યાં છે બસ મંદિરો બનાવો પણ મંદિરોને સાચવવું કે નહીં સાચવવું તમે કયો હા કે ના તો એવા અવૈધ કબજા ઉપર વિધર્મીઓ કબજા કરેલા આપણા હિન્દુ મંદિરો ઉપર એના માટે પણ લડત લડું છું એટલે આ બે પ્રમુખ કાર્ય મારા છે લવ જિહાદ અને જમીન જિહાદ જે આ વિધર્મીઓ કરે છે અને આ બે ઉપર આપણે ચર્ચા કરશો પરંતુ હાલ તમને ખબર છે કે ગુજરાતમાં હવે ચૂંટણીનો વાતાવરણ ફરી આવી રહ્યો છે અને ગુજરાતની હવામાં જે જહેર ગોલી ગયું છે જાતિવાદનો એટલે આજે હું જાતિવાદ ઉપર જ વાત કરીશ આજે આ કાર્યક્રમમાં સમસ્ત હિન્દુ સમાજની દરેક જાતિ અહીંયા છે છે કે નહીં ખાલી એવું તો નહીં ને કે બ્રાહ્મણ જ છે કે ક્ષત્રિયો જ છે બધી જ સમાજની બધી જ જાતિઓ આજે અહીંયા છે પણ કોઈ એમ મૂછો ઉપર તાવ દઈને કહી દે કે મારા સમાજની દીકરી મુસલમાનમાં નથ ગઈ કે અહીંયા જે બે તાલુકા ભેગા થયા છે એ બે તાલુકાના લોકો એમ કહી દે કે અમારા ગામની દીકરી વિધર્નીઓના ઘરે નથ ગઈ ગઈ છે પણ આપણે શું આપણે તો નમાલા બનીને બેસી ગયા છે આપણે તો બસ જાતિનો ઠેકો લેવો છે કે હું ક્ષત્રિય સમાજનો હું બ્રાહ્મણ સમાજનો હું વૈશ્ય સમાજનો હું રઘુવંશી છું હું વાલ્મીકી છું હું ઠાકોર છું હું ચૌધરી છું ને એક એક જાતિના એક એક ઠગ ઊભા થઈ ગયા છે આપણા ગુજરાતમાં એક પાર્ટીદારનો ઠગ નેતા ઊભો થઈ ગયો એક દલિત સમાજનો ઠગ નેતા ઊભો થઈ ગયો એક ક્ષત્રિય સમાજનો ઠગ નેતા ઊભો થયો એવી રીતના અલગ અલગ જાતિઓના અહીંયા નેતા ઉભા થયા છે એને આપણે જાતિવાદમાં તો પાટવાની કોશિશ કરે છે જે અંગ્રેજો કરતા ડિવાઈડ એન્ડ રૂલ એવી રીતના અમુક રાજકારણીઓ પોતાના રાજનીતિક રોટલા શેકવા માટે જાતિવાદ કરે છે એમાં એક પાટીદારનો નેતા ઊભો થયો તો બે હજાર સત્તરમાં શું કર્યું એને પટેલ સમાજની દીકરી જાય ને તો અમે રાતે બે બે વાગા સુધી ચોકીમાં બેઠા હોય ક્યાં ક્યો એ જાતિનો નેતા એને હજાર કરોડ રૂપિયા છાપી લીધા છે તમને ઉલ્લુ બનાવીને બેન તાળીઓ ના વગાડતા આપણે કઈ સારું કામ નથી કર્યું એટલે શાંતિથી મારી વાત સાંભળજો એને મને તાળીઓની જરૂરત નથી કેમ કે હું કોઈ નેતા નથી ના મારો કઈ સ્વાર્થ છે ના કુ પાને ક્ષા ખોને કા ગમ સાધુ સંતો ની જેમ હું પણ સર્વસ્વ ઘર બાર છોકરાઓ પરિવાર છોડીને ધર્મ ની રક્ષા કરવા માટે નીકળી ગઈ છું કઈ સાધારણ જીવન નથી જીવતી બહુ સારા પરિવારથી આવું છું પણ તમામ સુખ સુવિધાઓ છોડી મારો નાનો બાળક નવ વર્ષનો છે આપણી બહેનો અહીંયા છ કલાક નથી બેસી શકતી આ મુસલમાનોની બાઈઓને જોશ શાઈન બાગમાં છ છ મહિના બેઠી હતી એ ફેર છે આપણાને એના વચ્ચેનો એને મારા જેવી કોઈ ગાંડી નીકળી પડે બધું ઘર બાર ને એ શોઆરામની જિંદગી છોડીને એને મુસલમાનોની ધમકીઓ ખાવા કે કિશન ભરવાડને મારી નાખ્યો એવી રીતના તને પણ મારી નાખશો પણ જીવના જોખમે નીકળું છું કેમ કે મને આ ધર્મની ચિંતા છે

પણ ધર્મને બચાવવાની જવાબદારી લેશે કોણ મારા બેનો જ્યારે જ્યારે અધર્મ વૈ વૈધુ છે આ ધરતી ઉપર ત્યારે ધર્મની રક્ષા માતૃશક્તિએ કરી છે સતયુગમાં માતા દુર્ગા આવ્યા ત્રેતા યુગમાં માતા સીતા તો દ્વાપરયુગમાં માતા દ્રૌપદી ધર્મની સ્થાપનાના નિમિત્ત બન્યા કલિયુગમાં આપણી પાટણની નાયિકા દેવી તો રાણી લક્ષ્મીબાઈ ઝાંસીના એ લોકો બધા ધર્મની સ્થાપનાના નિમિત્ત બન્યા

જ્યારે આ નેતાઓ તમારા ઘરની બારે આવે ને તો ચપ્પલ મારીને ભગાડજો એને કહેજો કે હિન્દુ બનીને આવશે તો મટ મળશે અને તું કોઈ જાતિનો ઠગ બનીને આવ્યો તો જૂતા પડશે ત્યારે તમને જાતિઓની વાત કરીને ભડકાવવાની કોશિશ કરશે તો આજે તમને ઇતિહાસ કહું આ વિશાલ દેશનો કે ક્યાંય જાતિવાદ નહોતું આ જહેર એ લોકોનું ઘોલેલું છે તમને સમજમાં આવશે તો તમે આવા જાતિવાદી નેતાઓથી કે આવા ઠગોથી લડી શકશો માટે સૌથી પહેલા આપણે વૈદિક કાલના ભારતની વાત કરીએ એને બહુ ટૂંકમાં પતાવીશ કેમ કે મને ખબર છે કે એક વાયગો છે આપને બધાઈને ભૂખ પણ લાગી હશે એને અહીંયા બેઠા બેઠા હું ચિંતા કરતી હતી ને ભાઈને પૂછતી હતી કે ભાઈ આ બધાઈના જમવાનું શું તો કે બધાઈને 10 વાગે જમાડી લીધા હવે आवाज કોઈ ની નીકળતી નથી એટલે મને ખબર છે કે બધા ભૂખા છે એટલે મને માફ કરજો મંચ ઉપર ઉપસ્થિત મારા સાધુ સંતો મહંતો બધાઈને મારા નમન છે મારી સ્પીચ અહીંયાથી સ્ટાર્ટ કરું છું અને મંચ ઉપર ઉપસ્થિત समस्त રાજવી પરિવારને અને મારા ભાઈઓ બહેનો બધાઈને નમન અને અહીંયા ઉપસ્થિત આટલા તડકામાં મારી જે બહેનો જે બે તાલુકાના બહેનો આવ્યા છે એ બધાને મારો શત શત નમન છે કે વૈદિક કાળના ભારતની જ્યારે વાત કરીએ ત્યારે સમ્રાટ શાંતનું કોણ હતા ભીષ્મ પિતામાના પિતાજી હતા એમને લગન સત્યવતી હતી સત્યવતી કોણ હતા આ સમજો બધું આ જાતિવાદી ઠગ આવવાના જ હવે બે ચાર મહિનામાં બધા દેખાશે ને ફરી ગુજરાતના માહોલમાં જાતિવાદનો જહેર ઘોલશે એટલે સમજો કે સત્યવતી હતા મછુઆરા એને મછુઆરાની દીકરી સત્યવધી સમ્રાટ શાંતનુતી લગન કરે ત્યારે ભીષ્મ પિતામાં એક ક્ષત્રિયનો દીકરો સત્યવતીનો એક મચુઆરાન્ય દીકરો સમ્રાટ બને એટલે ભીષ્મ પિતામાએ આજીવન અવિવાહિત રહેવાની શપથ કરી બોલો કે આ જાતિવાદ છે કે એક ક્ષત્રિયનો દીકરો મછુવારાના દીકરાને રાજપાટ સોપીને પોતે અવિવાહિત રહે છે એનાથી મોટું શું ઉદાહરણ છે કે જાતિવાદ હતો આપણા દેશમાં પછી વિદુર જેને હસ્તિનાપુરનો મહામંત્રી બનાવ્યો કોને બનાવ્યો તો કે આપણા ભીષ્મ પિતામાએ એટલે એક ક્ષત્રિય પછી ફરી એક દાસી પુત્રને ને હસ્તીના મહામંત્રી બનાઈવા ઈ વિદુર દાસી પુત્ર હતો હતું ભેદભાવ તમારે જીતવી છે એટલે ઇતિહાસ યાદ રાખો એના પછી વિદુર નીતિ આખા દેશમાં અર્થવ્યવસ્થામાં આપણે વખણાઈ ગઈ એના પછી ભીમ હિડંબાથી લગ્ન કોણ હતા હિડંબા વનવાસી હતા જાતિવાદ એના પછી આપણા ભગવાન શ્રી કૃષ્ણ દૂધ નો વ્યવસાય કરતા હતા પરિવાર વાળા યદુવંશી વંશના યાદવ કુલ ભગવાન શ્રી કૃષ્ણ આપણા મહાન ગ્રંથ ગીતાજી આપ્યું એ મહાન શ્રી કૃષ્ણજી એ કોઈ દિવસ જાતિવાદ નથી રાખ્યો અને યાદવ એ ઘણા વર્ષો સુધી દેશ ઉપર શાસન કર્યું હતો જાતિવાદ આ કહે છે ને કે કો બીજાને ટકવા નથી દેતા કે ક્ષત્રિયો બીજા ઉન ટકવા ન દેતા તમને ઉદાહરણ આપું છું લડજો પછી તમારે લડવું છે હું તો બોલીને જતી રહીશ એના પછી આપણા પ્રભુ શ્રી રામજી શબરીના ઝૂટા બેર ખાધા એ તો બધાઈને યાદ છે પણ માતા શબરીને શરણ કોને આપી મહેર્ષિ મતંગે આ કે કે રીષિ મુનિઓએ બધા ભેદભાવ ઊંચા કર્યા ને અછૂત લોકોને અછૂત કીધા ને એ લોકોને આવવા ન દીધા હું એમ કહું કે મહેર્ષિ મતંગે શબરીને માતા શબરીને આશરો આપ્યો અને માતા શબરીને કહી ગયા કે એક દિવસ રામજી અહીંયા પધારશે ત્યારે તમારે એમનું ધ્યાન રાખવું છે અને ત્યાં જ એક તળાવ હતો જે સડી ગયો હતો આખો તળાવ ત્યારે લક્ષ્મણજીએ કીધું કે આ તળાવ સડે કેમ છે એટલે બધા ઋષિઓ કે આખું આમાં જીવાત પડી ગઈ છે એટલે આ તળાવનું પાણી પીવા જેવું નથી ત્યારે લક્ષ્મણજીએ કીધું કે જો શબરી માતા આ જલને ને તો આ જલ પવિત્ર થાય એટલે ફરી એક ક્ષત્રિય લક્ષ્મણના કહેવા ઉપર એક ભીલ સમાજની શબરીએ એ જલને છૂયું અને મહર્ષિ ઋષિઓ મુનિના આશીર્વાદ મળે જલ શુદ્ધ થયું બોલો ક્યાં છે જાતિવાદ એના પછી લવકુશ કેના આશ્રમમાં ભાઈના ઋષિ વાલ્મિકીના આશ્રમમાં ક્ષત્રિય પુત્ર લવકુશ વાલ્મિકી તો કોણ વનવાસી એક વનવાસીના આશ્રમમાં લવકુશ ભણે ક્ષત્રિય પુત્ર એને વાલ્મિકી આદિવાસી સમાજના તો હતા પણ એના પહેલા ઈ ડાકુ પણ હતા ને એમને આખી રામાયણ લખી એને ઈ રામાયણને આજે આપણે આપણા માથા ઉપર બેસાડીને પૂજી અને બધાઈ સંતો મહંતો રામાયણ તકી પોતાની વાત જન જન તક પહોંચાડે રામ કથા જન જન તક પહોંચાડે બોલો ક્યાં છે જાતિનો આ ભેદભાવ આ આપણે વાત કરી વૈદિક ભારતની હવે તમને પ્રાચીન ભારતના ઉદાહરણ દો એટલે એટલા બધા ઉદાહરણ દઈને કે આ જાતિવાદી મારી તમારા બગાડજો ભારતનું સૌથી મોટું જનપદ ગયું હતું તો કે મગધ મગધમાં કોનું રાજ હતું તો કે નંદવંશનું નંદવંશ નું કઈ જાતિના હતા તો નાઈ જાતિના તો જ્યારે મગધ ઉપર નાઈ જાતિનું રાજ હતું તો જાતિવાદ ક્યાં હતો કે બ્રાહ્મણને ક્ષત્રિય જ રાજ કર્યું છે એવી જૂઠી વાતો તમને કહીને દલિત સમાજ એટલે કે વાલ્મીકી સમાજને તોડવાના પ્રયત્નો વંશના પ્રથમ રાજા બન્યા ચંદ્રગુપ્ત મૌર્ય જેના પરિવારે આ વંશે પાંચસો વર્ષ પ્રાચીન કાળમાં આપણા દેશમાં શાસન કર્યું ચંદ્રગુપ્ત મૌર્ય ને કોને રાજા બનાવ્યો તો કે ચાણક્ય કોણ હતા ચાણક્ય જાતિના તો બ્રાહ્મણ હતા હવે એક બ્રાહ્મણે એક મૌર્ય એટલે કે મોર પાલવાવાળા વ્યક્તિને ભારતનો ચક્રવર્તી સમ્રાટ બનાવ્યો બોલો ક્યાં છે જાતિવાદ કયો મને દેખાય કોઈને જાતિવાદ આ કે નામક્યો તો સુકામે તમે જાતિઓમાં વેચાણા છો એના પછી રાજ થયું ગુપ્તા વંશનું એટલે પાંચસો ને છ વર્ષ મૌર્ય વંશે શાસન કર્યું પછી ગુપ્તા વંશ આવ્યા એટલે ગુપ્તા વંશ કોણ હતા એકસો ચાલીસ વર્ષ એ લોકોએ આપણા ભારતમાં શાસન કર્યું એનું વ્યાપાર હતું ઘોડાઓનું અસ્તબલનું બોલો ક્યાં છે ઘોડાવાળા વાળા એ આપણા દેશમાં એકસો ચાલીસ વર્ષ શાસન કર્યું ક્યાં હતું જાતિવાદ ખાલી ને ખાલી પ્રાચીન કાલમાં સિર્ફ છત્રીસ વર્ષ આખા પ્રાચીન કાલમાં ક્ષત્રિયોએ રાજ કર્યું હતું એને એમાં પુષ્યમિત્ર સંઘુ રાજાનો પરિવાર છોડીને બાકી કોઈએ નહીં

અમેરિકા જાઉં છું દોઢ દોઢ મહિના મહિનો યા રહું છું ને અહીંયા પણ હિન્દુઓન જગાડવાનું કામ કરું છું એના પછી આપણે વાત કરીએ મધ્યકાલીન ભારતની મધ્યકાલીન ભારતમાં લગભગ લગભગ 1100 થી લઈને 1750 સુધી તો મુગલ શાસન એટલે આ લોકો મુગલ નામ કે હું કહું ઇસ્લામિક આક્રમકતા ખુલીને બોલો ને આ મુગલ મુગલ શું હોય મલક છોયલા રાજ કર્યું ઇસ્લામિક આક્રમકતા હોય રાજ કર્યું 1100 થી લઈને 1750 સુધી એને છેલે છેલે મરાઠાઓનું ઉદય થયું ને એમાંથી આપણે આવ્યા બાજીરાવ પેશવા કોણ હતા બાજીરાવ પેશવા તો કે બ્રાહ્મણ હતા હવે એ બાજીરાવ પેશવાએ લગભગ લગભગ પૂરા ભારત ઉપર શાસન કર્યું ત્યારે એમને ગુજરાતનો રાજા કોને બનાવ્યા એક ગાય ચલાવાવાળા ગાયકવડને એટલે એક બાજીરાવ પેશવા એક બ્રાહ્મણ રાજા ગુજરાતમાં ગુજરાત ચલાવવા માટે ગાય ચલાવાવાળા ગાયકવડને આપે બોલો ક્યાં છે આમાં ધર્મને જાતિનો ભેદભાવ એના પછી એમને હોલકર પરિવારને આપ્યું માલવાનો શાસન હોલકર પરિવારનું શું કામ હતું ચરવાહા હતા એ ને એ જ ભાઈએ કીધું ને અહિલ્યાબાઈ હોલકર એ જ પરિવારના હતા અહિલ્યાબાઈ હોલકર ચરવાહા જાતિના અહિલ્યાબાઈ હોલકર મોટા શિવ ભક્ત આમ મલેચો એ આ ઇસ્લામિક આક્રમકતા હોય આ મુસલમાનો એ આપડા કેટલા મંદિરો તોડ્યા એને બનાવવાનું કામ અહિલ્યાબાઈ હોલકરે કર્યું કેટલા બધા ગુરુકુલ એમને બનાવ્યા કેટલા બધા મંદિરો ફરી એમને બનાવ્યા એવા આપડા અહિલ્યાબાઈ હોલકર એના પછી તો કે મીરાબાઈ કોણ હતા મીરાબાઈ તો ક્ષત્રિય હતા હવે ના ગુરુ કોણ હતા તો એમના ગુરુ રવિદાસ રવિદાસ કઈ જાતિના હતા ખબર છે ચર્મકાર હું એમને ચર્મકાર મારા હિસાબથી ચર્મકાર એ વ્યક્તિ હોય જે ચમડાનું કામ કરે પણ આ આ બધા જે રાજકારણીઓ છે ને એને એને ચમારનું નામ દીધું પોતાની રોટી શેકવા માટેને એક તો મોટો દલિત નેતા ઠગ બનીને બેઠો જ છે પેલો એટલે ચમાર ચમારી પોતે જ કરે છે અમે તો ચર્મકાર કહીએ છીએ ને આવા નેતાઓને તમારે જૂતા મારવા છે એટલે રવીദാસજી હતા ઈ ચર્મકાર હતા એટલે એક ક્ષત્રિય રાજકુમારીના ગુરુ ચર્મકાર રવીദാસ હતા અને રવીദാસના ગુરુ કોણ હતા તો કે રામાનંદજી કોણ હતા રામાનંદજી તો કે બ્રાહ્મણ એ લોકો એમ ને કે પહેલાના જમાનામાં ઋષિઓ અને મહર્ષિઓ બ્રાહ્મણ અને ક્ષત્રિય સિવાય કોઈને શિક્ષા નતા દેતા સૌથી મોટો જૂઠ તમારી સામે આવ્યું કે બ્રાહ્મણ રામાનંદજીના શિષ્ય રવીദാસજી જે કે ચર્મકાર હતા એને એની શિષ્ય અહિલ્યા મીરાબાઈ એટલે કે ક્ષત્રિય સમાજના તો આમાં ક્યાંય જાતિ વાત તમને દેખાનો મન તો ન દેખાતો આજે નેતાઓ આવે ને પૂછ્યું એને ને ઇતિહાસ નું ઈ નહીં ખબર હોય આ આવશે બધા પોતાના ધર્મનો ને જાતિનો ઠેકો લઈને અને જે સાધુ સંતો જે કાર્ય કર્યું આખા ધર્મ ને દિશા એને દશા દેવાનું એવા આપણા ગોરખનાથ પીઠ ના પીઠીશ્વર અવૈધનાથજી મહારાજ એ અવૈધનાથજી મહારાજ બનારસમાં બધા સંતોને ભેગા કરીને ડૂમ રાજાના ઘરે જઈને જયમાં બોલો ડૂમ રાજાના ઘરે કોણ હોય ડૂમ રાજા અમુક ને નહીં ખબર હોય જે શમશાન ઘાટમાં લાશો ને બારવાનું કામ કરે એને ડૂમ રાજા કહેવાય એવા આપણા સંત અવેનાથજી મહારાજે હિન્દુઓને એક કરવા માટે ને તમામ જાતિઓને એક કરવા માટે આ પ્રયત્નો કર્યો એને આ સંતો મહેંતોને બદનામ કરે છે એ લોકો સિરિયલો કાઢે છે પેલી સંતોને લઈને અલગ અલગ એ લોકો સિરિયલો કાઢે વેબ સિરીઝ કાઢે ને પછી સંત સંતોને